હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર એક યુવક આવ્યો હતો તો નદીમાં પડી ગયો હતો. તો નદીમાંથી કઈ રીતે એને બહાર કાઢ્યો એસડીઆરએફની ટીમે, એનડીઆરએફની ટીમે, તમે ધ્યાનપૂર્વક જુઓ. અને એનડીઆરએફની ટીમ ખડે પગેની અંતે ત્યાં કેદારનાથ યાત્રા ઉપર ધ્યાન રાખી રહી છે અને જે યાત્રીને બહાર કાઢ્યો એ તમને દેખાડી રહ્યો છું, તો તમે ધ્યાનપૂર્વક જુઓ. અને આપણી YouTube channel life changing Indian boy ઉપર અપડેટ આવે છે, તો તમે જુઓ અને લાઇક કરો અને શેર કરો. અમરનાથ યાત્રાની અપડેટ આવે છે, કેદારનાથ અને ચારધામ યાત્રાની અપડેટ આપી રહ્યો છું, તો એ તમે ધ્યાનપૂર્વક સાંભળો, જુઓ, લાઇક કરો અને શેર કરો. હર હર મહાદેવ. હર મહાદેવ. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો કેદારનાથ યાત્રામાં સોનપ્રયાગમાં અને ગૌરીકુંડે ટીવી લગાવવામાં આવે છે. 10 અલગ અલગ જગ્યાએ ટીવી લગાવવામાં આવે છે. એલઈડી સ્ક્રીન ઉપર તમને લાઈવ દર્શન થઈ શકશે. કેદારનાથ યાત્રા ઉપર કેદારનાથ મંદિરના અને ચારે બાજુનો તમને ચારે બાજુનું દર્શન થઈ શકશે. અને ખાસ જણાવવાનું, કેદારનાથ યાત્રા પર જતા હો તો કેદારનાથ મંદિરથી 200 મીટરના અંતર ઉપર કોઈ મોબાઈલ લઈ જવા દેવામાં આવશે નહીં, તમને ખાસ જણાવવાનું. અને નવી અપડેટ તમને આપતો રહીશ, તો તમે જુઓ ને આજે એનડીઆરએફની ટીમે જે એક જણાને બચાવ્યું પણ તમે જુઓ, એ પણ તમને જોવા મળશે. હમણાં નદીમાંથી કઈ રીતે બહાર કાઢી રહ્યો છે અને માણસ હરિયાણાનો હતો, એને તમને ડિટેલ આપશે કે કઈ રીતનું એને બહાર કાઢ્યો.
नाम अक्षय हिवसे, मैं महाराष्ट्र से हूँ, अमरावती ज़िले से। मैं अभी यहाँ पे नदी के किनारे नहा रहा था, तो तभी पानी का एकदम से बहाव बढ़ गया और मेरा पैर फिसल गया। तभी मैं ये किनारे से डूब के वो किनारे तक ऐसा सांस लेते हुए आया मैं तैरते हुए। तो अभी ये जो टीम है, उन्होंने मुझे बताया, इसके वास्ते मैं thank you मेरे तरफ से। और सर, सभी सर ने बहुत मेहनत की मेरे वास्ते, उसके वास्ते thank you.